જો કે આ હું બીમાર હું અને કે ચો રખડ રખડ કરે ઈ જ નહીં ખબર પડતી. કેટલા દાડાથી આમ ખાટલામાં પડ્યું પણ કોઈ ખબર પડે ના, ડોક્ટરને બોલાવવાનું કોઈ ધ્યાન આપતા નહીં. મારે તો કરવું અમને આમ પતાઈ નાખે છે મને તો. હાય, ઊભું નહીં થવાતું કે હું ઊભી થઉં થોડી. અને બસ એ ઘરમાં રહેવા તો ટોટ્યો જ નહીં રહેતો ને ઘરમાં એમનો.
આ ચમ બીમાર ને બીમાર રહે.
આ ચો રખડ રખડ કરો, ખબર નહીં પડતી હું તબિયત નહીં આ રીતે મારી ઘરમાં.
ઓય, હું તો શેતર ગયો તો ઓટો મારવા.
શું ઓટો હોય મારા ઓટા નીકળી જાય, ઊભી નહીં થઈ શકતી નહીં કોઈ ડોક્ટર વોક્ટર હરખા કોઈ બતા તો ફેર પડ્યો.
તે દવા લાયા તો ફેર નહીં પડે હજી?
દવાઈ મુઈ નકોમી નહીં ને ફેર પડતો કોઈ મન તો.
હારું, તો હું ડોક્ટર ને બોલાવતા હું.
કેટલા ડોક્ટર, 10 ડોક્ટર તો બદલી નાખ્યા. દવા પી પી તો હું ગોડી થઈ ગઈ હવે.
હા, તો હું બોલાવતો હોય કે બીજો નવો ડોક્ટર આવ્યો હોય ને.
એવું અને નક્કી સારું જ થઈ જાય કે પતિ ના જાઉં હું ઓમ ને ઓમ તો બરાબર.
ઓય, હા, સારું થઈ જાય કેતો. ના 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 પતે,
ઓમ ને ઓમ ખાટલામાં ને ખાટલામાં ખાટલો ના ઉઠાવવો પડે
કશું ના થાય. હું બોલાવતો હોય, ડોક્ટર સારો હોય.
એવું.
ઓય, હા, તરત આવું ફટફટ.
બા ફટફટ આવજો તમે તો કલાકે આવતા નહીં.
હારું. મને લાગે છે કોડાળા બોડાળા પગાઈ ગયો લાગે ચાર રસ્તા ઉપર. ઓલા ભોપા જોડે જવું જોઈએ હવે, કોક કેવું જોઈએ ભોપાને, દોણા બાણા જોવે ખબર પડે. ભોપાને બોલાવતો ના. આ ઓલો ભોપો તો કોને શિકાર ધૂટિંગ તારા કરે ઈ. આ દિયોને પકડીને ભોપાને પટાવો જોઈએ, પૈસા પૈસા ના લે તો સારું છે.
એટલે મારું હારું કોઈ હમણાં ગરાક નહીં મળ્યું, કોઈ મેળ આવતો નહીં, ગરાક હમણાં મળતો નહીં. અને મારું હારું માતાજીને પ્રસન્ન કરો પછી ઓમ ક્લીમ ચીમ ચામુંડાય વિચ્ચે હાજરવ ઓમ બ્રીમ બ્રીમ ચામુંડાય વિચ્ચે ઓમ બ્રીમ ક્લીમ ચીમ.
અલા ભોપાજી,
ઓ
કેવું છે કો?
અલ્યા જો ને હવન થાય રહ્યો, માતાજીને પ્રસન્ન કરવા હે આજ કળી.
આ શું તે આ મરસન બરસન આખો હો?
આ તો અમારી કર્મ વિધિ છે, અમારી માતાજીની કર્મ વિધિ છે, કર્મ વિધિ.
માતાજી ઓમ આવે તો માતાજી ઓમ આવે,
માતાજી આવે, ભગવાન આવે, જે જોવી આવે, ઓમાં બધુંય આવે.
બધું આવે. તો આપણો બુડો એક તકલીફ થઈ છે.
શું તકલીફ છે?
અમારા બૈરું રહ્યું ને એની બહુ 7-8 દાડાથી બીમાર છે.
બૈરું છે?
ઉવે, બૈરું છે કોને 20-22 વર્ષનું.
કેવડું છે? વાહ, અપ્સરા જેવું.
અપ્સરા નહીં કોઈ, એ તો કાળી બુલાડ છે.
તો આવા બૈરા શું કામ રાખો છો?
કોક વરજ્યું લાગે છે એને, અઠવાડિયાથી મોદી રહે.
વળજ્યું છે? સીધા બેસો, સીધા બેહો, સીધા બેહો, હું જોઈ લઉં.
દોણા બાણા જોવો ને
હળો,
કોક જોવો બુડો,
હા, શાંતિ રાખો. મારે મારા ભગવાનને યાદ કરવા પડે
ના કે એની બહુ બીમારમાં ને બીમારમાં ટપકી ના જાય તો હું તો બૈરા વગર નો રહે.
એવું છે?
ઉવે,
તો ચિંતા ના કરશો, તમારું કામ આમ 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 માળા જોતા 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 થઈ જાય.
આ તો જોઈ નાખો શું.
એક મિનિટ, હું મારા ભગવાનને યાદ કરતો હું.
હા, યાદ કરો.
આ ઓની વર રાખજો, ઓલાઈ ના જાય.
હા,
ઘણા દાડે બકરો હાથમાં આવ્યો છે, હમણાં અહીં મેળ પડ્યો નહીં. લાવો તાણે હલાલ કરી નાખીએ. પાછા તમે ઓર રાખજો અને કોઈ જરૂર પડે તો આપણી જોડે આવજો. એટલે ભાઈ, તમારું નામ શું કીધું?
હા, નામ તો છે બિનાડી.
તમારું અને તમારું એવું નામ બિલાડી.
મારું નવઘણ. મીનાડી મીનાડી.
બિલાડી કો મિનાડી કો બધું હરખું જ છે ને.
હા હા, ઈ જી કોઈ
બિલાડી, અમે બિલાડી એની વર રાખવી પડે ને કે ચોય ચોય રખડતી હોય ભાઈ બિલાડી.
એમ. હા, તો ચોક રખડતી છે, ચોક આવી ગયો પગ બગ.
હવે ચિંતા ના કરશો. તમારે શું જોવે હે? વેણ જોવે વધાવો?
ઈ આપણે ના ખબર પડે એમાં.
એવું પણ તમે બોલો જ ખરું.
હા, ઈ લઈ લો ને વેણ કે વધાવો જી આવે.
ના, એક જ જોવે, નકર વળગામ નહીં વળગે.
બે ના આવે.
બે ના આવે,
હા, તો વધાવો લઈ લો તાર.
ના આવે વધાવો, વેણ આવે.
તો વેણ લઈ લો,
તમે વધાવો કહો તો વેણ આવે ને વેણ કહો તો વધાવો આવે.
જી આવે લઈ લો ને,
અમારું ઊંધું કારીગરનું કામ છે.
જી આવે લઈ લો તાર.
પણ મારે એમને તમારે બિલાડી છે ને ઓય લાવવી પડશે,
હા, હું ના આવે એ તો ઊભી જ નહીં થઈ એકથી ખાટલામાંથી.
તો ઉપાડીને લાવો,
ઉપાડી ના આવે તમે ઓર્ડર કરે ભૂડો.
કહેડીને લાવો, ના ચમાવે.
એ ના આવે ભૂડો, બીમાર છે, ટપકી જાય ચોક પાછી.
ભાઈ જુઓ, તમને કહું, આપણે સોખવટ કરી લઈએ પહેલા.
હા
બિલાડીને અમે હાજી કરી દઈશું, એનું લાગશે ચાર્જિંગ.
હા, ચાર્જિંગ આપણે મોબાઈલ નું પડ્યું છે, આલી દે તો.
અરે યાર, મોબાઈલનું નહીં, પૈસા લાગશે, પૈસા.
તો પૈસા 10-20 રૂપિયા આલી દે. આમાં શું
10-20 રૂપિયામાં તો ભાઈ બેટા કઈ નહીં આવતો.
તો શું લેવું તારા તમારે?
જુઓ, અહીંથી મોડીને તમારા ઘર કેટલા કિલોમીટર?
5 કિલોમીટર થાય,
તો કિલોમીટરના 50 રૂપિયા, એટલે 5 કિલોમીટરના કેટલા થયા?
250 રૂપિયા.
250 રૂપિયા મારા પેટ્રોલના, પછી 250 રૂપિયા ખાવા.
હા, પેટ્રોલ તો હું બાઈક લઈને આવ્યો છું, એમાં લઈ જઈશ તમને.
ના ના, અમે અમારા પર્સનલમાં આવીએ છીએ, કોઈના પર.
હા, તો એવું રાખો.
તમે શું ખબર, તમે અમને એક્સિડન્ટમાં મારી નાખો તો?
હા, તો તમારું લઈને આવજો.
અમે બાઇક લઈને નથી આવતા, બીક લાગે છે, એક્સિડન્ટ થાય તો ટોટીઓ ભાજી જાય, એટલે ચાલીને આવીશું.
હા હા હા
250 રૂપિયા પેટ્રોલના, 250 રૂપિયા ખાવાના, 250 રૂપિયા પીવાના, 250 રૂપિયા આવા જવાના, પૂછણું ઢેકણું એમ કરીને 1000 રૂપિયા થયા.
હા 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 હા
અને 4000 રૂપિયા મારા વાળવાના. અને બીજું બધું ચૂડવેલ બુડવેલ જે હશે હું બધું ઘરે આવીને કરીશ. બરોબર? જાઓ, જઈ શકો છો.
હા, તો ચાલે આવશો તમે?
ભાઈ, હમણાં તમારે ચાર જરૂર છે?
અમારે તો અત્યારે જ જુએ છે,
તાપ બહુ પડે છે નહીં?
તો તાપ તો ઘણો છે ને.
હા, હવે હું તમને શું કહું છું, તમે અત્યારે જાઓ, હું આવું છું પાછળ પાછળ.
હા હા, તો તમે આવજો.
તમે ઉડો પરા, હું દોડું પરો.
હા હા, તો એવું કરો.
ઓકે? અહીંયા પચે લાગી દો આમ આમ હવન ભવનમાં.
અને મારે શું જોતું હોય તો લઈ જાઓ.
મરચા બરચા નહીં લેવા ભાઈ તમારે, એ તમે લઈને આવજો બધું.
સારું જાઓ, રોમની માળા જપજો, સારું થશે તમારું, મારું સારું કરજો. આ ટાઈમે બકરો હાથમાં આવ્યો, હું જાતા હું, તમે ચો જાતા નહીં, બે હજ્યો પાછા અહીંયા નહીં. ઘણા દાડે પૈસા હાથમાં આવ્યા છે. હવે એને શું વળજ્યું અહીંયા જઈને ખબર. હવે હાસુકનું વળજ્યું જૂઠીનું અહીંયા જાહા તાણ ખબર પડશે. મને બીક લાગે હો સુડવેલની પાહી, આ તો ખાલી પૈસા કમાવા. હળો તાણ આપણો મરસું ને બધું લઈને જઈએ. આવજો તાણ, ચાલો મારી પાછળ.
આઈ ગયા?
આજ તો તારો તાવ બાવ જતો રહે એવો ડોક્ટર ને કહીને આવ્યો હું.
ના હોય સાચું? એવો તો કેવો ડોક્ટર બોલાયો?
એ આવશે ડોક્ટર, અમને કીધું કે આવે.
કોઈ વીઆઈપી ડોક્ટર બોલાયો કોણ?
ઓવે બધું જતું રહે, તાવ ને બાવ બધું જી હોય.
પણ હું ના ઉકલી જાઉં, હું ના જતી રહું તો બરાબર.
તું ના જાય ગોડી.
મગર તમે તો મને ના ઉકલાઈ દેતા કોઈ ડોક્ટર ના.
ના ના, બધું જતું રહે તને તાવ બાવ બધું.
એવું હોય?
ઓવે
આ તો જાણ આવશી.
એ આવતા જશે, કહીને આવ્યો હું.
સારું સારું સારું.
હા
તો હું કહું તમે ખાઈને આવજો બહાર. હવે તો હું તો ચેમ નહીં ખાવાનું બનાવવા આજે.
હા, એ તો ભૂપો તો એમનામ જ આવશે, એ ડોક્ટર આવશે ને એમનામ જ.
સારું સારું. તો તમને શું કોણે બતાવ્યો ડોક્ટરે?
એ ભાઈ ગામમાંથી કહેતા હતા એક જણો એટલે.
એવું હતું એમ?
ઓવે
સારું સારું. પણ ડોક્ટરને કોણ આવ્યું?
પણ ભાઈ આ તમારું જ ઘર છે?
હવ ઓવે ઓવે આવો અંદર.
કોણ હા નવગા?
આ છે,
આ તો કોણ હા બાપા બાવા જેવું?
આ ડોક્ટર છે, બાવ નહીં,
તું આ ચેવો લાગે બાવો કાળિયો ભૂત.
આ તો ડોક્ટર હે.
આવા તો કોઈ ના ડોક્ટર હોય.
આ છે બિલાડી, આ બિલાડી છે.
ઓવે આ છે, જુઓ ને,
આ તું કોને બોલાય નવઘણ?
બિલાડી આકરી લાગે.
આ છે એક ડોક્ટર જ છે, આ બધું જુઓ હે.
આવા ડોક્ટર ના હોય તો જો જોકી
તો
બિલાડી આકરી ભઈલા, ચોક કુંડાળામાં આકરો પગ પડ્યો છે.
એ કોક થયું છે, 7-8 દાડાથી બીમાર છે.
ઓર રાખજે રાતે. અને જો તો રાતે તને હેરાન તો નહીં કરતી ને રાતે?
ના
નવઘણ ભગાડકી.
એ તો કશું નહીં થાય,
ભગાડી છે તમારે અંદર ચુડેલ વળગી છે, ભગાડવાની છે, ચિંતા નહીં કરવાની.
નવઘણ માર કોઈ ચૂડેલ બુડેલ નહીં, આ જૂઠું બોલે.
એ તો બધું સારું થઈ જાય, કશું નહીં થાય.
પકડો ભાઈ, આને હલવા ના દેશો, નકે મારો ફોપ જશે.
આ કશું નહીં થવાને.
ના નવઘણ, હું તો ના, મને તો બીક
ના કોઈ નહીં થાય તો બિયામાં
એક મિનિટ,
લાગે.
બિયા નહીં, તો બિયા નહીં.
એક મિનિટ, હું બેઠો છું, તમારે કશું નહીં થાય.
ના, મને બીક લાગે.
આ ભાઈ બધું, આ બધું હરખું કરી દે ભાઈ.
નવઘણ, તું તો ડોક્ટરને બોલાવ ગયો તો ને.
આયા તો
મારે તો કોઈ હરખું નહીં કરું.
ઘઉં પડ્યા છે?
ઘઉં તો લેવા જવા જો હે,
આ રેશન કાર્ડ વાળા ચો આલ્યા છે? ઘઉં લાઈનમાં ઊભી હતી તોય નહીં આલ્યા ના.
અલા ભાઈ કશો હતો નહીં,
બીમાર છે અઠવાડિયાથી ક્યાં જાય.
પણ તમે આને કેમ બોલાય એમ કે મને આવું તો બીક લાગે આવું બધું.
તમે ચિંતા ના કરતા, બધું તમારું સારું થઈ જાય, ચિંતા નહીં કરવાની બિલાડી
આ કશું નહીં થાય, બધું મટાડી દે તારો.
ના, મને બીક લાગે.
યાર. હું બેઠો છે. ના ના ઘર ભાઈ, હરખી રીતે પકડજો.
હા કમ્પ્લેટ પકડી દે, કશું નહીં થાય,
હવે પણ મારે તમને કંઈક ગોતવું, તમે કંઈક યાર દોણા બોણા છે નહીં. આ આપણે મરસું મેઠું બહુ થઈ ગયું.
કશું નહીં ભાઈ.
હું શું કહું છું, હવે હરખે હરખી પકડજો, હલવી ના જોવે.
હા ના હાલે.
નવઘણ, હું તો ભાગે હોયથી.
હા
એક મિનિટ નવઘણજી, હમણાં આવો, આપણે હજુ વાત નહીં થઈ. હમણાં આવો,
શું વાત કરવી છે તમારે?
આખરો વળગાડશે.
એવું છે?
ઓવે બહુ જ આકરો.
હા,
મારું હારું કાઢું તો ખરો, ખર્ચો થાય.
કાઢવો તો પડશે જ ને એને. હા,
જો મારે વહી જવું પડશે બહુ આઘે મેલવા માટે.
એમ એનો ભાવ મેળવા જવું પડે.
ઓવે એટલે 1000 રૂપિયા પેલા, 4000 ટેક્સ અને 5000 મારે આવા જવાનું ભાડું ખર્ચો આના.
હા હા હા, પણ સારું થઈ જાય ને.
10,000માં તમારે ઓકે. બિલાડી, બિલાડીમાંથી વાઘેણ બની જાય, સિંહણ બની જાય, સિંહણ.
હા તો વાંધો નહીં. શિયાળ નહીં બનાવી આપણે, બિલાડી રહેતો ઘણું છે.
એવું? હા, એ તો વાંધો નહીં. ચલો હવે આપણે એનું કરીએ.
હા
હું કોઈક બાલ પકડવાના, બાલ કાપવા પડશે.
હા, તે કરી નાખો.
સક્કુ બક્કુ હે તમારા જોડે?
ચક્કુ તો ના હોય, કશું રાખતા જ નહીં કરે.
ના ઘરમાં હું રાખો, બાલ કાપવા પડે તો.
તારીઓ લેતા આવું.
આવું કર ના કર, બાર બાર તો મને ના કાપવા દઉં મારા.
તું ગમે એથી ગોતી
એ તો કોક વિધિ કરે છે.
ના, મને આ બધું, મને આ ચપ્પુ બપ્પુ વીટી વીટી વાળી.
લાવો, બાલ કાપવા પડશે.
હા, પડ્યું હોય, કોક પડ્યું છે. હા, લો, આવું છે, ચાલશે ને આવું?
પકડો હેઠી. હા, આનાથી તો ગળું પકડ
ના કર, આ તો મને ગોતી દે, ચપ્પુ માર નાખે.
ના કોઈ કશું ના થાય તને,
ના
પકડજો, હલવું ના જોઈએ.
કમ્પ્લીટ થઈ જાય, કશું ના થાય કશું.
ના, મને બીક લાગે.
હવે મારે તમારે ગામ ઓમ લીમ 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 ગ્રામ
આ કેમ કરો ઓમ લીમ લીમ
અરે બાબા, શું કરે બિયા હે?
ભાગી જા, ભાગી જા. મારા
આવું બોલ બોલ કરે?
એ તો કોક મંત્ર બોલે છે એનું,
પૈસાનો ખૂબ બધો ફાયદો થાય તમને. આવું ને આવું વારંવાર વળગતું રહે, મારે બહુ નફો થાય જાય. આમ ઘણી થાય આવું આવું વળગે.
આ તો કોઈ કરે બોલો ના.
એ કાઢે બધું એવું કાઢે હે.
બહુ આકરું છે ભાઈ હો, કોઈ કહેતા નહીં હો.
કોઈ ના કહું, પણ હવે કોઈ થાય નહીં બીજી દર.
એટલે થાય તો હું બેઠો, મારા જોડે આવી જવાનું.
એમ
આવું બુઆ ભગત ના માનવાનું હોય નવઘણ.
હો,
તું આ તો ડોક્ટર ડોક્ટર કરતો તો ને.
આ પણ કીધું કે આ ડોક્ટર હારો છે એમ.
શાંત થઈ જશે દીકરા, શાંત થઈ જશે, તારું બધું જ મટી જશે.
બાપા, તમે અડધો જ ના મને.
ચમ?
ના, મને તો બીક લાગે.
અરે તું અડવાની વાત કરે છે? એટલે આ નવઘણ ભાઈ,
ના ઘર, આ તો બે ગયા.
અરે પીઆઈ છે ભોપા, કોકના બૈરે શું પીવરાવો?
એટલે યાર તારો વળગાડ કાઢવો હોય તો બધું કરવું પડે.
આ તો પણ નીકળી ગયો ને, નીકળી ગયો ને હવે.
ના ઘર હોયથી ભગાડજે હોયથી.
પેલા 10,000 રૂપિયા આલો, નકર નહીં નીકળે.
આ તો બધા લૂંટવા વાળા હવે બુઆઓ.
પૈસા આલે પાહો આવશે તો
આવશે તો બીજી વખત કાઢી લઈશ, પણ પૈસા આલો પેલા, નકર નહીં નીકળે.
બીજી દિન પૈસા નહીં આલું ભાઈ.
ના ચમ આલો
તો
તો વળગાડ નહીં કાઢું, મરી જા તમારે બેરું.
એમ ના ચાલે ને, ના ચાલે બૈરું.
ના ઘર, આ તો કેવું બોલા?
તો પૈસા મો આલું, આ
તો મને 10,000 રૂપિયા આલો.
તું નેકા જે હોયથી બહાર નેકા જે આ ડોલન.
પૈસા આલો.
એ તું મરી જઈશ પાછી, જોજે, ઓર રાખજે.
લો પૈસા લઈ જાઓ, પૈસા લઈ જાઓ, પણ વળગાડ ના કરવો પડે.
આ સક્કુ વાળ્યું છે,
લો પૈસા, આ 10,000 રૂપિયા.
સક્કુ વાળ્યું છે.
આ એટલે 10,000 ની મને ચાળી નહીં અલાવે કોઈ. આ જો કે આ ડો
તું મરી જાય તો પછી શું કરવાનું?
ભગવાન તમારું સારું કરશે અને વારંવાર આવું થતું રહેશે તો મારા
જો કેવું બોલા.
આવ ચોય થાય ભાવ.
એટલે સારું થઈ જશે તમારા બૈરાને, એવું કહું છું.
હા, એમ તો બરોબર.
ચિંતા ના કરતા, હું બેઠો છું.
હા
હવે હું જઉં છું અહીંથી તો અમેરિકા મેલીને આવતો રહું સુડવેલી.
હા, જાઉં ગમે તે જાઉં
અમેરિકાની સોરી, અમેરિકામાં તો મારું ટેક્સ લાગે વિમાન, એટલે નહીં મેળાવે.
તો.
ઓય મેલીને આવતો રહ્યો, હું તો જતી રહી હેડી.
હા, જો આ બી ના જો વળતી.
અને બિલાડી જો રખડવા ના જાતી.
એ તો બહુ બહુ રખડે બારે.
ઓ ભગાડજે હોયથી ડોલાના.
ના જવા દો, ઘરમાં પૂરી રાખો. નહીં ગોઠતી તમને મારા ઘર મોકલી દો.
ના
હમણાં જુઓ વશ કરી નાખું ચાર દાડો.
ઓલે આ મેલો.
ઓ વાત કરી નાખું. નેકળો ને હોયથી.
લે તાર શક્તિ છોકરું જે હોય શાકભાજી સમારજે હતા અને આ પતિને હાચવીને ખવડાવજે, ભોજન
હા મેલી આવો તાર. લાવો. ના વાળા કશું ના સંભળાય હવે.
એ તો અમે ખવડાવતું, તમારે કોઈ કહેવાની જરૂર નહીં.
ખવડાવજે. અને વધારે તકલીફ હોય ને તો પાછો આપણે બોલાવી લેવાના.
નીકળજો હોયથી.
હા એ તો તમને કહેજો પાહા.
અને 10,000 પૂરેપૂરા હે ને?
અરે પૂરેપૂરા.
ઓવે પા એક રૂપિયો ઓછો નહીં લેતો કોઈનો.
અરે હમણાં જ ATM માંથી લઈને આવ્યો.
એમ માળા જોતી હે?
માળા નહીં જતી અમારે, એ બધું તમે રાખો.
લો આ મરચું મેઠું વઘારજો.
એ મરચી લઈ દો, એવું ના
એટલે
નીકળો હોયથી.
વઘારાય.
વઘારજો શાક તમારે ચાલજો, ફ્રીમાં આલું છું, કશો વાંધો નહીં.
અમારે નહીં, દુકાનમાં જ લાવશે. ના મફતમાં નહીં જતું અમારે.
અમે તો આ તો તમારા ઉપર દયા કરી એટલે ફ્રીમાં આલી.
શું દયા કરી
ના દયા નહીં.
અને બટ્ટા તું જો
દયા?
આ તમે ભૂલી ગયા, પૈસા લઈ જાવ એ નહીં કેતા.
રખડવા ના જાતી ભાઈ, આ તો અમારો ધંધો છે, આવું ના કરી તો અમારા બાલ બચ્ચા ક્યાં કરેગા?
હા તો મેલી આવો વાંધો નહીં.
હમકો ये કરના પડતા હે બચ્ચા. તમે અને બીજી વાર પ્રોબ્લેમ હોય તો આપણી બાજુ આવી જવાનું.
હા મેલી આવો તાર. હા.
આમ તમારે કોઈના પ્રોબ્લેમ હોય તો આવી જવાનું. ઝૂંપડી આપણી ઊંડા ખીણમાં છે ભાઈ, પૈસા લેતા જો, મફત કોઈનું નહીં કરતો. આવજો તાણ.